નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો મિત્રો ફરીવાર એક નવી યોજના વિશે વાત કરવામાં આવે તો મિત્રો, ભાગ્યલક્ષ્મી બોન્ડ યોજના બે હજાર ચોવીસ માટે મિત્રો લક્ષ્મી દીકરી યોજના બહાર પાડવામાં આવી છે. મિત્રો, સરકાર દ્વારા આ યોજનાનો લાભ મિત્રો દીકરીને મળશે મિત્રો પચાસ હજાર પચીસ હજાર રૂપિયાની સહાય. મિત્રો, સંપૂર્ણ મિત્રો માહિતીની વાત કરીશું આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવે. તો મિત્રો, જોઈ લઈએ ભાગ્યલક્ષ્મી બોન્ડ યોજના મુખ્યમંત્રી દ્વારા રજૂ કરેલી આ યોજનાનો દીકરીઓ માટેની યોજના છે. મિત્રો, કઈ રીતે અરજી કરવી સંપૂર્ણ માહિતી જોઈએ આગળ વિડીયોમાં. તો મિત્રો, યોજનાનું નામ છે ભાગ્યલક્ષ્મી બોન્ડ યોજના. પેટા વિભાગ છે મિત્રો ગુજરાતના મકાન અને અન્ય બાંધકામના શ્રમયોગી કલ્યાણ બોર્ડ દ્વારા. લાભાર્થીની પાત્રતા મિત્રો, શ્રમયોગી બોર્ડમાં નોંધાયેલા દીકરી યોજના હેઠળ મિત્રો પચીસ હજાર રૂપિયાની સહાય મળશે. મિત્રો, ઓફિશિયલ વેબસાઇટ અહીં આપવામાં આવી છે. મિત્રો, ત્યાં જઈને ઓનલાઈન અરજી કરવાની થશે. મિત્રો, તો મિત્રો મુખ્યમંત્રી ભાગ્યલક્ષ્મી બોન્ડ યોજનામાં મુખ્ય હેતુ શું છે મિત્રો? તો દીકરી વધારો અને દીકરી ભણાવવાનો ઉદ્દેશ છે. મિત્રો, સ્ત્રીઓનું ભ્રૂણ હત્યા અટકાવવાનું, સ્ત્રી સશક્તિકરણ માટે હેતુથી અમલ મૂકવામાં આવેલ છે. મિત્રો, બાંધકામ શ્રમિક દીકરીઓને શિક્ષણ તથા લગ્નમાં આર્થિક સહાય માટે આ સહાય આપવામાં આવેલ છે. મિત્રો, ભાગ્યલક્ષ્મી બોર્ડ યોજનાની પાત્રતા વિશે વાત કરવામાં આવે તો Gujarat building and other contract labour welfare બોર્ડમાં નોંધાયેલા બાંધકામ કારીગરની પુત્રી આ યોજનામાં લાભ મેળવવા માટે પાત્ર બનશે. મિત્રો, ભાગ્યલક્ષ્મી બોન્ડ યોજના ગુજરાતમાં દીકરીની માતા પિતાના લાભાર્થી ગણવામાં આવશે. જો લાભાર્થીની પુત્રીના પિતા હયાત ન હોય તેવા કિસ્સામાં લાભાર્થીની માતાને વારસાદાર ગણવામાં આવશે. મિત્રો, સીએમ ભાગ્યલક્ષ્મી બોન્ડ યોજના હેઠળ સહાય મેળવવા માટે વ્યક્તિને ડિલિવરી બાર મહિનાના અંદર બોર્ડ ઓફિસમાં ઓનલાઈન ઓફલાઈન અરજી કરવાની થશે. મિત્રો, ભાગ્યલક્ષ્મી બોર્ડ સહાય યોજનાની દસ્તાવેજ વિશે વાત કરવામાં આવે તો લાભાર્થીનું આધાર કાર્ડ, લાભાર્થીની દીકરીના આધાર કાર્ડ, યોજનામાં લાભ મેળવવા માટેનું અરજી ફોર્મ, દીકરીની જન્મ પ્રમાણપત્ર નકલ, બાંધકામ શ્રમિકના ઓળખાણ કાર્ડ નકલ, બેંક પાસબુકની પ્રથમ પેજની નકલ, રેશન કાર્ડની નકલ, અરજદારના બે પાસપોર્ટ સાઇઝના ફોટા તથા દીકરીના બે પાસપોર્ટ સાઇઝના ફોટા. બોન્ડ મેળવવા માટે બેંકના ફોર્મનું નમૂનાનું સોગંદનામું કરેલું હોવું જોઈએ. મિત્રો, ભાગ્યલક્ષ્મી યોજનામાં વિશે અરજી કરવા મિત્રો સૌપ્રથમ અરજદારને ગૂગલ અહીં વેબસાઇટ આપવામાં આવે છે મિત્રો, જે ગુજરાત ગવર્મેન્ટ ડોટ ઇન પર ટાઈપ કરવાનું રહેશે. મિત્રો, આ સન્માન પોર્ટલ ગુજરાતની સત્તાવાર વેબસાઇટ ખુલશે. મિત્રો, ત્યારબાદ મિત્રો નવા અરજદારને સન્માન પોર્ટલ પર નોંધણી પ્રક્રિયાનું પૂર્ણ કરવાનું રહેશે. મિત્રો, રજિસ્ટ્રેશન દરમિયાન યુઝર આઈડી અને એસએમએસ પાસવર્ડ દ્વારા મોકલવામાં આવશે. મિત્રો, નોંધણી પૂર્ણ થયા પછી અરજદારને નીચેની છબીમાં બતાવ્યા પ્રમાણે ઓનલાઈન લોગિન કરવું પડશે. મિત્રો, લોગિન કર્યા પછી અરજદારને ગુજરાત બિલ્ડિંગ અન્ય બાંધકામની મજૂર કલ્યાણ બોર્ડ દ્વારા આ યાદીમાં મુખ્યમંત્રી ભાગ્યલક્ષ્મી બોન્ડ સહાય યોજનાની પસંદગી કરવાની રહેશે મિત્રો. ત્યારબાદ એક નવું પેજ ખુલશે, જેના પર ઓનલાઈન ફોર્મ બતાવવામાં આવશે. અરજદારે તેની તેની અંગત વિગતો ભરવાની થશે મિત્રો, જેમાં લેબર આઈડી કાર્ડ વિગતોનું, અરજદારનું નામ, સરનામું, અન્ય જરૂરી માહિતીનો સમાવેશ થશે મિત્રો. આગળ સર્વ બટન પર ક્લિક કરીને મિત્રો, આ પછી આગામી પૃષ્ઠ યોજના વિગત યોગ્યતા ભરવાની રહેશે મિત્રો. ત્યારબાદ સંપૂર્ણ રીતે તમારું ફોર્મ ભાગ્યલક્ષ્મી બોન્ડ યોજનામાં સંપૂર્ણપણે અરજી થઈ શકશે મિત્રો, આવી રીતે. અને ત્યારબાદ તેમની પ્રિન્ટ કાઢીને મિત્રો સાચવીને રાખવાની થશે મિત્રો. આવી કોઈ પણ મિત્રો યોજના ભરતીની અપડેટ જોતી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને નવા હો તો વિડીયોને લાઇક કરી દેજો. જય હિન્દ, જય ભારત.